મોડાસા ખાતે આજે અરવલ્લી જિલ્લાના બૂથ સમિતિના સદસ્યોને સંબોધવા, તેમનામાં જેમ પુરાવા માટે પ્રદેશ બીજેપી અધ્યક્ષ આજે મોડાસાના બાયપાસ રોડ પર આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. લગભગ 3થી 4 હજાર જેટલા બૂથ પ્રમુખ, સંયોજક અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ભાજપ લોકસભા ઉમેદવાર શોભનાબેન બારૈયા, હિંમતનગર, પ્રાંતિજ, ઈડરના ધારાસભ્યો, અરવલ્લીના બાયડ, મોડાસા અને ભિલોડાના ધારાસભ્યો, સરકારમાં મંત્રી ભીખુસિંહ પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા અને વિશાળ સંખ્યામાં બૂથ સંમેલનને સંબોધન કર્યું હતું. સીઆર પાટીલે મીડિયા સાથે વાત કરતા રાહુલ ગાંધીએ રાજપૂતો માટે કરેલ નિવેદન અંગે પ્રતિક્રિયા આપી જણાવ્યું હતું કે ક્ષત્રિયોએ તમામ સમાજની રક્ષા માટે રજવાડા એક ઝાટકે સમર્પણ કરી દીધા હતા. આ દેશને એક કરવામાં ક્ષત્રિયોનો સિંહ ફાળો છે. રાહુલ ગાંધીને ઇતિહાસની ખબર નથી. આ રીતે વાણી વિલાસ કરી રાજા મહારાજાઓના અપમાન ન કરવું એ યોગ્ય નથી એમ જણાવી રાહુલ ગાંધી પર નિશાન તાક્યું હતું. મહેન્દ્ર પ્રસાદ, RN news, Arvalli.